ભરૂચના ઓસાણા રોડ ઉપરની રુદ્રાક્ષ સોસાયટીમાં ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી કરી ઘર વખડી લઈ રફુચક્કર થતા લોકોએ દોડી આવી પોલીસને હવાલે કર્યા હતા.
મેં મનીષાબેન વાસુદેવ ગાંધી, મેં રહેવાસી તવરામાં છું. મારા શાકભાજીનો ધંધો છે ને મને આવી રીતે આવીને એમ કીધું કે આ રીતે મને કે પૈસા કે તમારા સ્કીમ સારી છે એમ કે તો તમે પૈસા રોકો, તો રોકશો તો કે તમને ડબલ કરીને આપીશું ને નહીં આપીએ ને તો અમારું ઘર છે અહીંયા આગળ. તો હું અહીંયા આવી હતી ત્યાં મને એવું કીધું કે તમને ચૌદ તારીખે પૈસા તમને હું અડધા અડધા કરીને બે વખત તમને આપી દઈશ, તોય મને આપ્યા નથી. ને પછી એવું કહે છે કે અમારા જે જેની જોડે પૈસાની આવી રીતે લેવા દેવા થઈ તેમની જોડે વાત થઈ છે, તે એમને પૈસા હજુ અમને આપ્યા નહીં ને એટલે અમે તમને આવશે એટલે તમને ફોન કરીશું. પણ મેં અમને મારો શાકનો ધંધો છોડીને મેં અહીંયા આવી છું. આ લોકો લઈને સામાન ભરીને ટેમ્પો ભરીને જતા રહેતા હતા.
કેટલા રૂપિયા તમારા?
મારા એક લાખ ને વીસ હજાર.
ભરૂચના રુદ્રાક્ષ રેસિડેન્સીની સોસાયટીમાં રહેતા કેટલાક લોકોએ ઇન્વેસ્ટમેન્ટના નામે ભરૂચ જિલ્લામાંથી સંખ્યાબંધ લોકો પાસેથી રૂપિયા ઉઘરાવ્યા હોય અને સૌથી વધારે નિવૃત્ત અધિકારીઓને ટાર્ગેટ કર્યા હોય તેવા આક્ષેપ સાથે સંખ્યાબંધ લોકો છેતરાયા હોવાના અનુભવ સાથે લોકોને ચૂનો ચોપડી ભાગી રહ્યા હોવાની માહિતીના આધારે ભોગ બનનાર રાજુ પાટીલ ચાર લાખ, નરેન્દ્ર મિસ્ત્રી છ લાખ પચાસ હજાર, શૈલેન્દ્ર ડોડિયા દસ લાખ, મનીષાબેન પટેલ દોઢ લાખ, અંકુરભાઈ પંડ્યા પાંચ લાખ ત્રીસ હજાર, સતીશ મહેતા ત્રણ લાખ, સિદ્ધાર્થ જોશી દસ લાખ, મિત વસાવા તેર લાખ, સંજય પરમાર પાંચ લાખ, સુરેશ પ્રજાપતિ ત્રણ લાખ, જાગૃતિબેન દોઢ લાખ અને અર્પિત પટેલ ત્રણ લાખમાં છેતરાયા હોવાના કારણે તમામ લોકોએ ભેગા થઈ ઘર ખાલી કરી ભાગી રહેલાઓને રોકી પોલીસને હવાલે કર્યા હતા.
હું નરેન્દ્ર મિસ્ત્રી, નર્મદા બંગલોઝ સોસાયટીમાં રહેવાનું છે અને અમને પણ આવી લોભામણી સ્કીમ આપી અને મારી શોપ પર આવી અને એવું કહેવામાં આવ્યું હતું કે નરેન્દ્રભાઈ, તમે રોકો પૈસા આ જગ્યા પર, ને મારા પોતાના છ લાખ રૂપિયા છે. ને એમણે મને એવું કીધું હતું કે તમે પૈસા જેવા રોકશો અને કશું પણ થશે અને કોઈ પણ વસ્તુ ફ્રોડ થશે એની જવાબદારી અમે લઈએ છીએ. મારી ગાડી, મારી પ્રોપર્ટી, મારી જમીન છે દસ પંદર એકર, એ વેચીને પણ તમારા પૈસા હું આપીશ. હું જાતે બ્રાહ્મણનો છોકરો છું, કોઈ દિવસ જૂઠ્ઠું બોલ્યો નથી ને કોઈને ફસાયો નથી. આ રીતે સ્કીમ આપી અને અમને ઉલ્લુ બનાવ્યા. અને ઘણા સમયથી એવું કહે છે, ત્રણ વર્ષથી, કે આજે પૈસા આપીશું, કાલે આપીશું, એમ કરીને ઘણા વખતથી અમે બી એવી આશા રાખતા હતા કે એ લોકો અમને પેમેન્ટ ચૂકવી દેશે, પરંતુ એ લોકોએ એક પણ રૂપિયો ચૂકવો હોય ના. અને અમને કાલે પણ એવું કીધું કે તમે આવો, અમે તમારી સાથે સંપર્ક કરીએ, વાત કરીએ. રાત્રે એક વાગે લગી બેઠા, બધી વાતચીત કરી, પણ કોઈ પણ જાતનો હલ ના થયો. આજે સવારે બોલાવ્યા, એવું કહે કે કેતન સોલંકી સાથે વાત કરી અને તમને વાત કરાવીશું, પણ કેતન સોલંકી કલ્પિત વ્યક્તિ છે અને એ ફરાર વ્યક્તિ છે, તો પણ આ લોકો એવું કહે કે અમારી વાત ચાલે છે. અને આજે એવું પૂછવામાં આવ્યું કે અમારી વાત થઈ નથી. તો સર, અમારે આ વસ્તુમાં શું કરવું? અને એટલા માટે અમે સી ડિવિઝનમાંથી વર્દી નોંધાવીને પોલીસ તંત્રને બોલાવી અને આ કાર્યવાહી હાથમાં ધરી છે.
તમારા કેટલા રૂપિયા છે ને તમારી સાથે સોસાયટીના લોકોના કેટલા છે?
મારા છ લાખ રૂપિયા છે અને મારી સાથે સોસાયટીમાં રહેતા રાજ પાટીલ એના ચાર લાખ રૂપિયા છે. બીજા એક રજવાડીભાઈ કરીને છે જે હાલમાં રિટાયર થયા હતા, જિલ્લા પંચાયતમાં જોબ કરતા હતા અને એ રિટાયર થયા, એમના ટોટલ પાસઠ લાખ રૂપિયા છે અને એમનું પેન્શનના રૂપિયા છે. એ લોકો એ વ્યક્તિના પૈસા બી આવી રીતે ખાઈ ગયા છે.
હું શૈલેન્દ્ર ડોડિયા, ભરૂચનો રહેવાસી છું.
અને અમારા સંપર્કમાં, અમારા જે ફ્રેન્ડ સર્કલ છે એના સંપર્કમાં ખબર પડી કે આ રીતે ઇન્વેસ્ટમેન્ટ ચાલી રહ્યું છે, જેમાં સ્કીમ સારી લાગી. અને એ વખતે કહેવામાં આવ્યું કે જે ત્રણ અત્યારે જે પોલીસ સ્ટેશને ગયા છે એમાંના લોકોએ એવું કીધું હતું કે મનન કરીને છે, એમણે એવું કીધું હતું કે કંપની ઘણી સારી છે, સારું સ્કીમ છે, એની અંદર તમે ઇન્વેસ્ટ કરો અને કંઈ પણ થાય તેની જવાબદારી અમારી છે, અમે અમારું પ્રોપર્ટી વેચીને પણ તમને પૈસા પરત કરી દઈશું. એની ઉપરનું જે નેક્સસ છે, એ લોકોની ઉપર કોણ છે તે અમને નથી ખબર. એ લોકોના ચહેરા અમે જોયા છે, નામ સાંભળ્યા છે, પણ અમારી પહોંચમાં મનન ઉપાધ્યાય છે, એના ભાઈ છે ભાર્ગવ ઉપાધ્યાય અને જે અંકિત ઝંકટ, હા અંકિત ઝંકટ છે, જે અત્યારે સી ડિવિઝનમાં ગયા છે, એ લોકો અમારી પહોંચમાં હતા, એટલે અમે એમની સાથે અપડેટ લેયા કરતા હતા.
જનતા.
આવું કરતાં કરતાં અઢી વર્ષ થઈ ગયા, પણ અમારી પાસે કંઈક પણ આવ્યું નથી.
આપની કેટલી રકમ હતી અને આજે શું થયું?
મારી દસ લાખ દસ હજાર રૂપિયા.
આજે શું થયું?
આજે એવું છે કે અમને એવું ખ્યાલ આવ્યો કે એ લોકો અહીંથી ગાયબ થઈ જવાની કોશિશ કરી રહ્યા છે. એ અમારું સિસ્ટમ અમારી પાસે કંઈક છે કે જેના કારણે અમને ખબર પડતી હતી કે આ લોકોની મુવમેન્ટ અમે લોકો જોતા હતા, કે અમને ખબર પડતી હતી કે આ લોકો, અમે ગઈકાલે રાતના સાડા બાર સુધી અમે મિટિંગ કરી અને એના પછી અમે લોકો બહાર પણ અમે ઇન્ડિવિજ્યુઅલ અમારી પોતાની મિટિંગ કરી. અમને ડર હતો કે કદાચ રાતે એ લોકો નીકળી જાય અહીંથી, એટલે અમે બે અઢી વાગ્યા સુધી અમે બહાર રહ્યા, પણ દિવસે પણ મળ્યા, અમે કીધું તે પ્રમાણે બોલાયા, પણ એમાં પણ કશું હાથમાં નહીં આવ્યું. અઢી વર્ષથી આ લોકો એટલા બધા ફોલ્સ કમિટમેન્ટ કરેલા છે. એ લોકો કંઈ પણ, અમે અમે એવું કીધું કે તમારી ઉપર જે વ્યક્તિ છે એની સાથે અમારી વાત કરો. ગઈકાલે અમે જે વાત કરી કેતન સોલંકીની, એમણે એવું કીધું કે કેતન સોલંકી સાથે અમારી વાત થાય છે, અને અત્યારે જ્યારે પોલીસ આવી ત્યારે એમણે સ્ટેટમેન્ટ એવું આપ્યું કે કેતન સોલંકી ફરાર છે. એટલે આ કોન્ટ્રાડિક્ટરી બે સ્ટેટમેન્ટ છે, એનાથી આપણને ખબર પડે છે કે આ લોકો પૂરેપૂરા ફ્રોડ છે.
જો કે ભેજાબાજો ભાગે તે પહેલાં જ પોલીસમાં સ્થળ ઉપર દોડી આવી હતી અને સૌથી વધુ રકમમાં છેતરાયેલા સુરેશભાઈ રજવાડી અઠ્ઠાવન લાખ કે જેઓ પોતાના નિવૃત્તિના તમામ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, જ્યારે ભૂપેન્દ્રભાઈ આર્ય જેઓના દીકરાનું જીબીમાં ફરજ નિભાવતા હોય અને તેમનું મૃત્યુ થયું હોય અને આવેલા પૈસામાંથી અઠ્યાવીસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, જેને લઈ તેઓ પણ ધુવાપુવા થઈ ગયા હતા અને તાબડતોબ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની કવાયત કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે લાખો રૂપિયાનો ચૂનો ચોપડી અને આખા ગુજરાતમાં સંખ્યાબંધ લોકો સાથે કરોડોની છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે છેતરાયેલા લોકો સ્થળ ઉપર ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે સોસાયટીના રહીશો પણ અચંબામાં મુકાઈ ગયા હતા. લાંબા વિરોધ અને હોબાળાના પગલે ઘર ખાલી કરી રફુચક્કર થનારા લોકોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને પોલીસે બંને લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. છેતરાયેલા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને લોકોને છેતરનારાઓની પૂછપરછ કરતા આ સમગ્ર પ્રકરણમાં એકતાલીસ કરોડની છેતરપિંડીની ફરિયાદ સુરતમાં નોંધાઈ હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે બંનેનું કાઉન્સેલિંગ કર્યું હતું અને સુરતમાં ફરિયાદ નોંધાઈ હોય તો ભાગનારા ભેજાબાજો સુરત લઈ જાય, આ લોકોને ન્યાય અપાવે તે અંગેનું સૂચન કર્યું હતું અને સુરતમાં જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો ભરૂચ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાશે તેવી ભોગ બનનારાઓને આશ્વાસન આપ્યું હતું અને ઘર ખાલી કરી રહેલા લોકોએ પોતાની ઘર વખરી પોતાના મકાનમાં પરત મૂકી હતી, જેના કારણે લોકોમાં રાહત જોવા મળી હતી. પરંતુ આખા ગુજરાતમાં સંખ્યાબંધ લોકો છેતરાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
હલો, હું સુરેશકુમાર ધરમદાસ રજવાડી, રહેવાસી તાલસી, તાલુકો જિલ્લો ભરૂચ. હું જિલ્લા પંચાયતમાં સર્વિસ કરતો હતો અને માર્ચ એકવીસમાં રિટાયર થયો છું. મનનભાઈ અમારા ભત્રીજો એક હતો સાથે, એ મનનના સંપર્કમાં હતો. એટલે મનનભાઈ અમારા ત્યાં દરરોજ, હું રિટાયર થવાનો હતો એવી એમને ખબર પડી, એટલે મનનભાઈને દરરોજ મારી પાસે આવે અને કે આ આઈજી કંપની છે, આઈ આઈએમઈજી, એમાં તમે પૈસાનું રોકાણ કરો તો દરરોજ મહિને તમને ચાર ટકા આપવામાં આવશે. એ લોકો એવું પણ કહેતા હતા કે અમારા ઝીંગાના તળાવ છે, અમારો સ્પોટ વાહનોનો પેલું કાર્ટિંગનો ચાલે છે, અમુક જગ્યાએ સોસાયટી ખરીદી છે, એવું લોભામણી જાહેરાત જાહેરાત આપીને દર મહિને ચાર ટકા આપવાનું નક્કી કર્યું.
પૈસાનો
એ એ હિસાબે મેં પહેલાં પચીસ લાખ મારું પીએફ પ્રોવિડન્ટ ફંડનું રકમ આવી પચીસ લાખ, એ પચીસ પચીસ લાખ મેં રોકાણ કર્યું. ત્યાર પછી હું રિટાયર થયો ને ગ્રેજ્યુટી ને એવું બધું મળ્યું, એમાંથી મેં પચીસ લાખ બીજા મૂક્યા, એટલે મારી મિસિસના નામ પર, બેબીના નામ પર બીજા અઠ્ઠાવીસ લાખ પચાસ હજાર મૂક્યા. એટલે ટોટલ મારા અઠ્ઠાવન લાખ પચાસ હજાર મેં મુકાલી મૂકેલા છે. ને આવી લોભામણી જાહેરાત આપીને અમને અમારી સાથે છેતરપિંડી કરી છે.
છેતરપિંડી.
એને અઢી વર્ષ થઈ ગયા છે. અમારી પાસે ઘણી વખત ડોક્યુમેન્ટ લીધા કે તમે કેટલું રોકાણ કર્યું છે, કેટલું રોકાણ છે, છતાં આજ દિવસ સુધી એક પણ પૈસાનું ચૂકવણું કરવામાં આવી નથી. અમારે મને રોકાણ કર્યું ત્યાં પછી મારા તો છ જ મહિના રિટર્ન આવ્યું, પૈસા આપ્યા ચાર ટકા લગે, પછી પછી તો બંધ થઈ ગયું. ત્યાર પછી તો અઢી વર્ષ થઈ ગયા, એટલે મારે તો જીવન મુશ્કેલ પડી ગયું છે હવે તો.
મારું નામ ભૂપેન્દ્ર કુમાર ધરમદાસ આર્ય છે. હું ટ્રાલસીનો રહેવાસી છું, તાલુકા પંચાયત તાલુકા જિલ્લા પંચાયત ભરૂચ. અને હું જિલ્લા જીબી નોકરી કરું છું જેટકોમાં. અને મારા મારા છોકરા પણ જીબીમાં હતો.
છોકરાને કહીશું
એ બે હજાર વીસની સાલમાં છઠ્ઠા મહિનામાં એક્સપાયર થઈ ગયો કરંટ કરંટ લાગવાથી.
કરંટ લાગવાથી
તો એમના જે પ્રોપર્ટી રકમ આવી ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા, તે પા પચીસ લાખ રૂપિયા એમના મિસિસના નામ પર છે અને પાંચ લાખ રૂપિયા મારા નામ પર અને બીજા બે લાખ રૂપિયા મારા મિસિસના નામ પર આ આ કંપની, કઈ કંપની, આઈએમએજી કંપનીમાં મૂકેલ છે.
એવી આઈએમઈજી
એ લોકોએ માટે આમાં મોટાભાઈ સાથે બધા આવીને અમારે સાથે જ પૈસા મૂકેલા છે. મારે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા જ્યાં મારા રોકાણ કર્યું છે. બે વર્ષથી એક પણ પંજાબ રિટર્ન આવ્યો નથી મારે. અને મારા છોકરા જે જે રિટાયર થયેલા હતા ભરાના ભરાના પૈસા એ બધા આપી ગયેલા છે મારે.
દસ કિલો કરી મારના પૈસા.